એક ગામની બાજુમાંથી પતિ પત્ની ત્રણ એની દીકરી ત્રણે નીકળ્યા ને, એટલે દીકરીએ કીધું કે ટેરવા મીઠા છે, એની માએ કીધું કે તુંબડું મીઠું છે, એના બાપે કીધું કડવું મીઠું છે. હવેલી ઉપર દરબાર ઉભા હતા ને, એને વિચાર થયો કે આ શેની વાતો કરે છે, ટેરવું મીઠું તુંબડું મીઠું. સૈનિકને બોલાવીને કીધું ઓલા ત્રણે હેલા જઈને રાજમાં બોલાવો. રાજમાં બોલાવ્યા. એ કે તમે હમણાં શેની વાતો કરતા હતા? દીકરીએ તરત કીધું કે હેમાં ઓલું નહીં, કે મૂંગી રે, ઓલું હોય તો ઓલું હોય. એનો બાપો કે બે મૂંગી રહ્યો, આ ઓલ્યા વગરનું ઓલું છે. રાજા કે હજી આ એક વાતનો ખુલાસો નથી કર્યો, બીજું શું ઠપકાર્યું હોય? એ કે શેની વાતો કરતા હતા? એ કે અમે ઘરની બાજુમાંથી જે નીકળ્યા પસવાડે એમાં ભજન હાલતા હતા, santvani હાલતી હતી, અને ભાઈ જેવો ઉસ્તાદ કોઈ તબલા ઉપર જે ટેરવા ફરતા હતા, મારી દીકરીએ કીધું કે ટેરવા મીઠા છે. અને ભજનમાં રામસાગર વાગતો હતો, મારા બૈરાએ કીધું હતું કે તુંબડું મીઠું છે. ભજનનો રામસાગરનો સુરનો તાર એક થતો હતો. મારા બૈરાએ કીધું હતું કે તુંબડું મીઠું, અને મેં એ કીધું હતું કે કડવું છે એ મીઠું. નરસિંહ મહેતાનું કડવા નામનું પદ ગવાતું હતું, મેં એના વખાણ કર્યા. તો કે ઓયલું ઓયલું તમે વાંયથી કીધું કે બાપુ એ નથી કેવું, રહેવા દો નહીં. કે નહીં કેવું પડશે. એટલે દીકરીએ કીધું કે મેં એ કીધું હતું કે ઓયલું નહીં, આ જનાવર નહીં, રાજા જેવો રાજા જો પ્રજાની વાતને સમજી ન કે આને રાજકુને કીધું કરવાનું. મેં એ કીધું કે ઓયલું નહીં, આ જનાવર નહીં. મારી માએ કીધું કે ઓયલું હોય તો ઓયલું હોય, જનાવર હોય તો પૂંછડું હોય. મારા બાપાએ એ કીધું કે ઓયલા વગરનું ઓયલું, આ પૂંછડા વગરનું જનાવર છે. સમજાય તો ભજનમાં બેવું, નકર હુઈ જવું, બે નો બગાડવા, મને એટલી ખબર પડે. કારણ કે આ તમે ભજનમાં બેઠા હોય અને સવારે ઘરમાં આ દી સડે તમે જાગો ને ઘરમાં ડખા જાગે, એના કરતા હુઈ જવું સારું નહીં. પણ ભજન છે ને બાપુ, હવે વધ્યું છે આ એક ભજન એક જ. એક તમારે લખવું હોય તો લખી લેજો. મેં હમણાં કીધું એમ, હું આખી દુનિયા ફરીને બેઠો છું, મેં બધું જોયું છે, કેવા માણસો છે, કેવા ધંધા છે, કેવા મકાન છે, શું માણા કરે છે, કેવી રીતના પૈસા કમાય છે, બધી બધી દુનિયાની ભાન છે. પણ વધ્યું હોય ને તો હવે આ ભજન સિવાય કાંઈ વધ્યું નથી. એક લખવું હોય તો લખી લેજો. આ ભજન જ એક એવી વસ્તુ છે કે આમાં મા દીકરો બે એક ને બાપ દીકરી બે એક ને ભાઈ બેને બે એક, બાકી હવે ક્યાંય જાય એવું છે નહીં. પેપરમાં જોયા જેવું નથી, ટીવીમાં જોયા જેવું નથી, બાકી હતું તો આ મોબાઈલ આવ્યા, દી ઉઠી નથી ગયો. હવે જો સંસ્કૃતિ કયો તોય ભલે, એને satsang કયો તોય ભલે, ને કંઈક આપણે કાળ વિહામો કરવાની વાત કરતા હોય તોય ભલે, આ સંતોની વાણી સિવાય હવે બાપુ જે ભગવાન કાંઈ છે નહીં. પણ ભજન બાપુ છે ને કંઈક કહેતું હોય છે તમને ને મને, ભજનમાં કંઈક પડ્યું છે, કાંઈક તો છે, શું છે હજી ખબર નથી. અને જડી જાય ને પછી હું તમને નહીં જડું.
આ મારો કહેવાનો મિનિંગ સમજી જાજો. ભજનમાં કંઈક છે ખરું અને એને એની એની વાંહે બાપુ મથામણ હોય ને તો જ બાપુ મળે, બાકી એમ નામ ન મળે. સવારામ સાહેબ બજાણાની બજારમાં વાણી કરતો હતો. સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, ઈ જાય બદરીન ભેટે, પડ્યું અહીંયા ગોતે નહીં, ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે, રામ ભજન કરો તો ભેટે. આ એક શબ્દ બાપુ જબુમાં એના ઘરે હુતા છે ને કાળજું ફાડી નાખ્યું કે આ મને જ કે છે. એમ તમને ને મને બધાને આ ભજન છે ને, જ્યાં જ્યાં ભજન બન્યા છે ને ત્યાં વાતું પડી છે, એમ નામ ભજન બને નહીં. સતી તોરલ ને જાડેજો બે જદી વાયકે ગયા ને, રસ્તામાં પ્રસંગ બન્યો, જાણે છે બધાય, કરવું કોઈને નથી. રસ્તામાં પ્રસંગ બન્યો અને તોરલ મૂર્છિત થઈ ગયા. એ ગાડીમાં તોરલને બાંધી અને જાડેજા માથે ગાડી લઈને ગતમાં આવ્યા. ગત એટલે જેસલ, તોરલ, રૂપાદે, માલદે, કતીબશાહ, હુરમબાઈ, લાખો, લોયણ, જેતો ભગત, ખીમડીયો, કોટવા, ડાલીબાઈ, રામદેવજી, હાલો, હુરો, વણવી, ઢોંગો, નિરલ, કુંભો, આ બધા ગતના ગોઠી હતા. આ ખોળિયા જુદા હોય ને જીવ એક થઈ જાય ને તો મળદા તો હું એમ કહું છું કે આજે ઊભા થઈ જાય. આ બલિ રાજામાં બંધ કરવું શું કામ પડ્યું? ઈ ગાડીમાં બાપુ તોરલને બાંધીને જાડેજો આવ્યા ને ગતમાં ગાડી ઉતારી અને આખી ગત કે છે તમે આવ્યા ને તોરલ, તો કે આ ગાડીમાં છે બધું. ગાડી ખોલીને આખી ગત બાપુ આરાધ કરે છે, તોરલ બેઠા નથી થતા. પછી જાડેજો કે છે લાવો એક તારો મારી પાસે. અહીંયા વાણી બને કઈ, પીરજી પુકારે મુજા ભાવરા સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પુણ્ય સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિ નહીં. તોરલ તોરલ તમારા ગુરુને જો ધ્યાન આપજો, બે ભેગા ભજન કરતા હતા, આપણા ગુરુને સંભાળો એમ નથી કીધું, સતી તમારા ધર્મને સંભાળો. અને આની આ વાત જેથી દરિયામાં હતા ને તેથી સતી તોરલે જાડેજાને કીધેલું કે તમારો ધર્મ સંભાળો ને પાપ તમે આમાં નાખી દો. બસ આની આ જ વાત હતી. બાપુ વાણી એમ નામ જો બનતી હોત ને તો તો અત્યારે આ વિજ્ઞાનનો આધુનિક યુગ છે, કોમ્પ્યુટરનો યુગ છે, એક ભજન બજાર બજારમાં મૂકો ખબર પડે. ઓલું જાગીરે માલણ જાગ જીનપા કાન કરો એને પણ નહોતા સંભળાતું, દેખાય અત્યારે આપણું બનાવેલું હતું નો રે. સતી તોરલને એકલા જેથી જેસલે વાયકે મોકલ્યા ને તેથી બાપુ જેસલે એમ કે છે મારી તબિયત બરોબર નથી, વાયક ઝીલું છે, તમે જાઓ. અને તોરલ ગયા. પછી બાપુ જાડેજાને જવાનો સમય થઈ ગયો હતો. પછી બાપુ જાડેજો વાણી કરે કઈ, રોઈ રોઈ કોને સંભળાવું, મારો રુદિયો રોવે માયલો તોરલ, તોરલ તમે મને ન મળ્યા હોત તો મારી દશા શું થાત? હું મરી જાઉં એની પરવા નથી, પણ હું કદાચ મરી ગયો હોય તો મારી સમાધિ માથે બે ગાયત્રી તો સંભળાવજો, મારા જીવની ગતિ થઈ જાય. બાપુ જાડેજો ક્યાં પહોંચ્યો હોય છે?
આપણી તાકાત જ નથી રામ ભજન કરવાની. અને સતી તોરલ વાયકમાં ગયા, દાદા ઉગમસિંહ બાપુ ગાદી ઉપર બેઠા છે, બાર બીજના ધણીનો પાઠ છે, જોત ચાલુ છે. રાતના બે વાગ્યાનો સમય થયો અને સતી તોરલ ગુરુ ઉગમને કહે છે કે બાપુ, કે હા, કે આ જોત આજ મને ઝાંખી કેમ દેખાય છે? બાપુ જો આ ભજનના પ્રમાણ હતા રામ, એમ નામ ભજન નથી આજ આજની આજની તારીખ સુધી ટકી રહ્યું છે ને, આ બાપુ સત્ય છે એટલે ટકી રહ્યું છે. એ કે જોત કેમ ઝાંખી દેખાય છે? ત્યારે દાદા ઉગમ કહે છે કે બેટા, આપણી ગતનો કોક ગોઠી છે ને બ્રહ્મમાં ભળે છે, એ બ્રહ્મમાં ભળે છે એમ કીધું ને, સતી તોરલને બાપુ લાઈટ થઈ જઈ, જાડેજો વિયો ગયો, બીજું કોઈ ન હોય. જેસલે ગામતરું કર્યું બાપુ મને અંધારામાં રાખી, ચોથા રાસુએ બાપુ સતી તોરલ રડી ગયા અહીંયા હો. અને સતી તોરલને કહે છે ખરેખર એ કે હા, એમાં બીજું બને જ નહીં બાપુ, આ ખોળિયા જુદા જીવ એક હતા એની વાતો છે. જેસલ જ હોય, બીજું કોઈ ન હોય. અને પછી બાપુ અહીંયાથી કે જો જેસલ વિયાઈ ગયા હોય તો અમારે ધૂપે આવવું પડે. આખી ગત નીકળીને રસ્તો હુજતો નથી. અહીંયા બાપુ વાણી બને કઈ પાથરની પનિહારી પૂછું મારી બેન, માર્ગ બતાવો અંજાર શહેરના. એમનામ ભજન ન બને મારા રામ. આય આવ્યા અને ખબર પડી કે જેસલે સમાધિ લીધી અને આખી ગત બાપુ સમાધિએ જાય. અને અહીંયા સતી તોરલ બાપુ વાણી કરે કઈ તાલને તંબુરો સતીના હાથમાં, સતી કરે અલખનો આરા. જાડેજા જાડેજા મેવાડમાં તમે શું બોલ્યા હતા? વચન ચૂક્યા ચોરાશીમાં જાશો, તમે કીધું છે કે મળ્યા સિવાયનો જાઈશ નહીં, અને આ દુનિયા મને કાળી કહેશે. આમ ધરતી ફાડીને બાપુ જાડેજાએ બાર હાથ કાઢીને કીધું કે હું તમારી ભેળો છું બાપુ. એને પ્રમાણ કહેવાય, એને અહીંયા એમ ભજન બને, એમનામ ભજન ન બને. એટલે જ સવારે અમે કીધું કે ભજનના ભરોસે રેજે, અંતે ઈનર ઓપસે, અમર બીજક જેને હાથ લાગ્યું એને કાળ કેમ લો. ભજન બાપુ કઈ કહેતું હોય છે નારાયણ, પણ હવે આપણે કઈ લેવું જ નથી, પછી વાત જ ક્યારે? ને કે લેવા જેવું છે, મને એટલી ખબર પડે. અને આ ભજન છે ને, ભજન ચારે બાજુથી વંટોળિયા ચડે ને પછી હુજે, ત્યાં સુધી હુજે એવું નથી. આપણા આપણને નડવા માંડે ને એટલે સમજી લેવાનું ઠાકર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે. એક કઠિયારો કુવાડા ટીપાઈ નીકળ્યો ને કઠિયારો, એટલે ઝાડવા રોવા માંડ્યા. નાના ઝાડવા હતા ને એ રોતા હતા. એટલે મોટા ઝાડવાએ કીધું એટલે કે હું કામ રોવો છો? એ કે ઓલો કઠિયારો કુવાડા ટીપાઈ નીકળ્યો ને કે વેલો મોડો આપણને કાપી નાખશે. તેથી મોટા ઝાડવાએ બહુ સરસ જવાબ આપ્યો હતો ભાઈને. આપણા જીવનમાં ઉતારવા જેવી અમુક વાતો હોય.
એ કે કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી, પણ મારી પાસે હાથો આપણો હોય છે, જોજો. એ કે હાથા ન થાવ તો કોઈ નહીં કાપી શકે. એમ તમારા અને મારા બાપુ સમાજ કોઈ બી હોય, બાકી કુટુંબની એકતા હોય ને, અને જેથી વિખવાદ કરે ને તેથી ઊંડા ઉતરીને જોજો, એકાદો હાથો આપણો હોય, નકર આપણા કોઈની તાકાત નથી બાપુ કોઈ સમાજને કોઈ લાંબો હાથ કરી શકે. એમ હાથા ન બનો ને તોય બહુ થઈ ગયું. અને નાના માણાને બાપુ કંઈક પ્રેમ કરજો, પૈસા વાળાને તો આખી દુનિયા સલામું મારે છે. નાના માણાને બાપુ સપોર્ટ કરવાની જરૂર છે. એક ઝૂંપડામાં રહેતા હોય, તમે જોજો દિવાળીનો તહેવાર હોય ને, પૈસાવાળાના છોકરા હોય ને, એ બે બે રૂપિયાના ફટાકડા લાવે, એક ફટાકડાના બે રૂપિયા હોય, પણ ફોડી ન કે ફોડવાટું શું ઝૂંપડામાં શા કરવા પડે. એ ઝૂંપડાવાળાને બોલાવે, એ એમ કે તું આને ફોડી કે લાય લાય બાકર નો હું ફૂટે. ઓલાને કલેજું નથી, આની પાસે પૈસા નથી. એ જળ લઈને દિવાળી મૂકે ને ફટાકડો ફૂટે ને, ઓલા એ ઓલા એમ રાજી થાય કે બહેનો લાવ્યો તો ઈ ફૂટ્યો ને ઓલો એમ રાજી થાય કે ભાઈડે ફોડ્યો, ઈ એમ રાજી થાય. આ દયાળુ નથી ઈશ્વર, આને જ ઈશ્વર કહેવાય. કારણ કે ભગવાનને ખબર છે કે આવડા લાયા ભલે બાકી ફોડી નહીં શકે, આવડા ભલે લાવી ન શકતા પણ ફોડવાના એમને જ તે. ઈશ્વર બાપુ છે ને લગામ બધાની, તમારી ને મારી બધાની લગામ હાથમાં લઈને બેઠો છે. કોઈ જો એવું કહેતું હોય કે તો એ નથી કહેતા અમારે કોઈની જરૂર જ નથી, અમારે કોઈની જરૂર નથી. એટલે આ દુનિયામાં આવવા હાટું બે જણાની જરૂર પડે, જેથી જાવ તેથી ચારની જરૂર પડે. એમનામ હોવાતું નથી ને જવાતું નથી. મારા રામ, કોઈના વગર કોઈનું હાલે વસ્તુ બધી ખોટી છે રામ. ઉપયોગ ન થાવ તો કઈ નહીં, નડો નહીં તોય બહુ છે રામ. બાકી તો મારી આ આ માફ કરે છે, આપણે કર્યું એવું કોઈ દી વજન ઉપાડવાની વાત ન કરતા. અને એની એની મરજી નહીં હોય ને તેથી આવા રૂપિયા તમામ થાય તો તમારો ગુલામ થઈ જાય. એની મરજી ન હોય તો બાપુ એમાં પાંદડું ન હાલે. અને એક રૂપિયો ન હોય ને આદરીને બે જણ જો માં ભગવતી ભેળી હોય ને તો એમાં બાપુ ખીલીનો ખટકો ન થાય, કામ થઈ જ જાય બાપુ. પણ તમારો એવો નિખાલસ ભાવ હોવો જોઈએ કે અમારે કંઈક અમારી માં વાહે કંઈક કરવું છે. આવો જ્યારે ભાવ જાગે ને ત્યારે માં ભેળી જ હોય. અને માં છે ને, માં તો બાપુ માં છે. સોરું કસોરું થાય, માવતર કોઈ દી કમાવતર થાય જ નહીં. એ તો આપણે ભૂલી જઈએ છે. બાકી માં ખબર છે, મારક ભૂક્યો હોય તો સૂટકો ભરે, પણ એ તમને મારી નો નાખે, ખોટી વાત છે. મને તો એમ થાય અમારે ત્યાં ઓલા જોનારા હોય ને એમ કે ઈવડા એ તો પેલા એમ કે કે તને નડે છે, તારે તારા ભયુને મૂકવા પડશે. એટલે માં છોકરા નોખા પાડવાનું કે કોઈ દી નોખા હોય તો માં એમ કે ભેગા રહ્યો. અને અમારે અહીંયા જોનારા એમ જ કહે છે કે ભયુને તમે મૂકી દો તો માતાજી તમારું કામ કરે એવું છે. એવા બાપુ હાંડિયા લીંડા ગોળે કરી મૂક્યા છે અમારે અહીંયા. તમે આવો કોક દીક તમને ઓળખાણ કરાવું.
એક એક કુટુંબના પાંચ પાંચ તો મઠ બનાવ્યા માતાજીના. એ કે તારી માતા અમારે નથી પૂજવી. એટલે હવે આ માતાજીઓના માતાઓના ભાગ પાડે એ બીજું શું ન કરે? એમ નથી રામ, તમારે મારે મરી જવાનું છે. કંઈક દુનિયામાં જીવનમાં કંઈક ઉપયોગી ન થાય તો કંઈ નહીં, નડીએ નહીં તો એ બહુ થઈ ગયું. બાકી નાના માણાનો સપોર્ટ. એનો એક દાખલો તમને આપું. એક આપણો એક થી નવ સુધીનો જે આંક છે ને, એમાં નવડો હતો ને, નવડો, એને આઠડાને ધક્કો માર્યો. એટલે ઓલો આઠડો કે પેલા હું કામ ધક્કા મારે? કે હું તારા કરતા મોટો છું. કે મોટો છું બરોબર છે, પણ કે ધક્કા હું કામ મારે? તો કે તું હાથડાને માર. એને હાથડાને ધક્કો માર્યો. હાથડા એ જ કીધું એ કે પણ મને એટલે હું કામ ધક્કા મારો? કે તું સગડાને માર. એમ કરતા કરતા એકડા સુધી પહોંચ્યું. એટલે બગડા એકડાને ધક્કો માર્યો ને, ઓલો એકડો કે હું કામ પણ ધક્કા મારો? કે હું મોટો છું. કે તું મોટો છું બરોબર, પણ મેં તારો કાંઈ ગુનો કર્યો? તો કે ઓલા તું મીંડું આવે ને મીંડું, જીરો, જીરાને ધક્કો માર. એકડાને કહે છે બગડો. પણ એકડાએ બાપુ વિચાર કર્યો, એ કે આને ધક્કો ન મરાય, આને પડખે લઈ લેવાય. એકડો બાપુ જીરાને પડખે લઈ લે ને એટલે દહ થઈ જાય, બધા કરતા મોટો થઈ જાય. નાનો છે ને એને બાપુ નજીક લઈ જાઓ, દુનિયામાં તમને મારો નાથ મોટા કરી દે. જીવવાની મજા તો ઈ છે. બાકી તો પડાવી લેતા બળુકા હોય બધાય પડાવી લે, એનો કોઈ અર્થ નથી. હવે આપણે santvani ઉપર જઈ. તમે બધા સાંભળ્યો બદલ ખૂબ ખૂબ આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.